એક દર્શક જોડાયા છે, એમની સાથે. હાજી નમસ્કાર. હલો, હાજી નમસ્કાર, કોણ બોલો છો?
હલો, નમસ્કાર, કુણાલ ઢાગા વાત કરું છું માંડવીથી.
હાજી કૃણાલભાઈ, ખાસ કરીને શું કહેશો આજના આ અમારા મહેમાન વિશે? કારણ કે આ એક ઓલિયો માણસ છે અને એના વિશે અમે તો શબ્દો ટૂંકા પડે, પણ તમારા શબ્દોમાં શું કહેશો?
અમારા શબ્દોમાં તો જો સૌથી પહેલી વસ્તુ તો આ અમારી જ્ઞાતિના એક કેને મેન મોભી માણસ છે અને આખા સમગ્ર કચ્છ માટે આ પ્રાઉડની વાત છે કે આટલું સરસ કાર્ય કરી રહ્યા છે માનવ.
હવે તમારા નથી, એ બધાના છે. હવે કૃણાલભાઈ, કૃણાલભાઈ અબ્દુલ કલામ છે એ માત્ર મુસ્લિમ સમાજના નથી, હવે એ બધાના કહેવાય.
હા જી,
એમ ગાંધીજી છે એ માત્ર જૈનના નથી, બધાના છે.
બધાને
એમ ઓશો રજનીશ પણ જૈન હતા, પણ આજે સૌથી વધારે એનું ગૌરવ હું લઉં છું. એમ પ્રબોધભાઈ હવે તમારા નથી, એટલે ખાલી તમે જસ લેજો નહીં. <laughs> પ્રબોધભાઈ, પ્રબોધભાઈ પ્રાઉડની વાત.
ના ના, સમગ્ર સમગ્ર કચ્છ માટે પ્રાઉડની વાત છે આ કે આટલું સરસ કાર્ય છે.
જી જી
અને હું ખાલી મામા માટે એક પ્રશ્ન પૂછીશ કે મામાનું જે કાર્ય છે એ હજી ને હજી આગળ વધે, એનામાંથી ઘણા લોકો પ્રેરણા લેતા હોય છે મારા જેવા, કે એમના જેવું મને બનવું છે, એમના જેવા કાર્ય કરવા છે, સેવાકીય કાર્ય કરવા છે.
જી જી, ક્યા બાત, વાહ વાહ, બહુ સરસ.
તો એક અનેક પ્રશ્ન પૂછીશ કે પ્રબોધભાઈ જે સેવા સંઘ ચલાવે છે આશ્રમ, એની અંદર જે અનેક પ્રવૃત્તિ ચાલે છે એના વિશે થોડી ઘણી માહિતી વધારે આપે.
જી વાહ, ક્યા બાત, ખૂબ સરસ પ્રબોધભાઈ, આ તમારા માટે ખુશીના સમાચાર છે, કારણ કે હવે જે છે ને આ પરંપરા તમે એટલી બધી સરસ ચલાવો છો અત્યારે, હવે એને ચલાવવા માટે યુવાનો, દીકરા દીકરીઓની જરૂર પડશે, યુવક યુવતીની જરૂર પડશે, અને એના માટે આવા કૃણાલભાઈ જેવા તૈયાર થઈ ગયા છે, એટલે તમારા માટે ખુશીનો સમાચાર. જી,
અત્યારે લગભગ ઓગણપચાસ જેટલી પ્રવૃત્તિઓ ચલાવીએ છીએ. ખાસ કરીને છેલ્લા પિસ્તાલીસ વર્ષથી માનસિક દિવ્યાંગો માટે કાર્ય કરું છું. અત્યારે એકસો સાત જેટલા વૃદ્ધોને ટિફિન આપીએ છીએ, બિનવારસ લાશો તો એના અગ્નિ સંસ્કાર વિધિ કરીએ છીએ. જીવદયાના કાર્યરૂપે અત્યારે તમે જોતા હશો કે આખા કચ્છની અંદર કુંડા અને ચકલીઘર લટકાવેલા છે. આ વર્ષે તો લગભગ મને લાગે છે ચાલીસ હજાર કુંડા અને ચાલીસ હજાર ચકલીઘર મેં લટકાવ્યા છે
હા,
ક્યા બાત હે,
અને આ ચકલીઓ પાણી પી રહી છે અને ચકલીઓને રહેવા ઘર મળ્યું છે, એનો મને આનંદ છે.
વાહ વાહ,
ક્યા બાત હે. અને મિત્રો હું જણાવી દઉં કે કારણ કે manav_jyotનું લખેલું મારા ઘરે પણ મેં લગાડ્યું છે ત્યાં શેડ ઉપર અલગ અલગ, અને મારી ગૌશાળાએ પણ જે છે એ ગાયો માટેનું હોય, કૂતરા માટેની જે છે આપણે ચાડી કહીએ છીએ, ચકલીના કુંડા હોય, એનું ઘર હોય, પાણી માટે પાછું અલગ હોય, ચણ માટે અલગ હોય.
બરોબર.
ખરેખર આ એક વ્યક્તિના કારણે અનેકને રોજગારી મળે છે. તો અનેક કુંભાર લોકો જે છે આમાંથી રોજગારી મેળવે છે. પછી એમાં પેન્ટર કલર કરશે એટલે એ પેન્ટરને રોજગારી મળશે, એ કુંડાનું વિતરણ થાય એટલે છકડાવાળાને મળે. એક જગ્યાએથી કેટલા બધાને રોજગારી મળે છે. તો ખરેખર ખૂબ ખૂબ અભિનંદન કૃણાલભાઈ, તમે ફોન કર્યો એના માટે પણ આભાર, ધન્યવાદ.